માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવી ગયા છે અને 3 દિવસથી વરસાદ ચાલુ છે. અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. જો બધું આમ ઘૂંસાઈ ગયું છે અને તમને કાંકડી દેખાડી દઉં કેવડી થઈ. અહીંયા કણી એક આપણે છે, જો હજી કાંકડી આવડી જ થઈ છે. આપણે નાની નાની કાંકડી એવું બધું થઈ ગયું છે. નાના કારેલા થઈ ગયા છે, ભીંડો પણ થઈ ગયો છે, બાજરો અને ફાઇનલી વાલોઈમાં આપણે ફાલ આવી ગયો છે. આપણે હજી સુધીનામાં ખાતર કે દવાનો કાંઈ ઉપયોગ કર્યો નથી, હજી સુધી લીમડામાં જ બધું થાય છે. તીસીઓની રઈ પણ આપણે પાકી ગઈ છે અને જે છોડવો છે એ રઈનો છે, રઈ પણ પાકી ગઈ છે. બાકી આપણે અંદર આપણે થોડું ઘણું કામ બાકી છે એ કરવાનું હતું, પણ આપણે હું કાલ લાઇટ નથી એટલે થોડુંક દોયડું બોયડું તૂટી ગયું, પવન બવન આવ્યો તો. જો હજી મેન દોયડું આ ઘરમાંથી આવ્યું હતું એ તૂટી ગયું છે. અત્યારે આપણે હાંધાને એવું કરવાનું કોશિશ કરતા હતા. બાકી આ બધું હમણાં હજી પીડ્યું છે. આજે આપણે ડ્રોન રિપેરિંગ કરવાના હતા, પણ લાઇટ છે નહીં એટલે લાઇટનું થોડુંક હમું હમું કરવું પડશે, ગમે કાંઈ વાયર બાયર થોડોક અંધારવો પડશે. બાકી આ વાયર તો હવે થઈ ગયો હાવ ટૂંકો. જો તમને દેખાડું, હરિયો બાંધેલો છે. જો આ વાયર હાવ ટૂંકો થઈ ગયો છે. આ એટલે પોતે છે ખાલી આ વાયર, અને આ વાયર આપણે હતો ઠેઠ અહીંયા ઠેઠ, એટલે અહીંથી આપણે લીધો હતો એ વાયર, પણ પછી આપણી મહેનત પાણીમાં ફરી ગઈ છે. કાં તો વાયર જ નવો લાવવો પડશે ને કંઈક આડું અવળું કરીને લાઇટ લાવી. વિડીયોમાં બનાવી રહ્યું. ફટાફટ આપણે લાઇટની કંઈક વ્યવસ્થા કરી પછી તમને દેખાડી. બાકી તમને ભીંડો દેખાડી દઉં. ભીંડો અત્યારે કોઈ ઉતારતું નથી. જો શીંગુમાં પણ દાણા સડી ગયા છે. જો આ રીતનું ભીંડોની થઈ ગયું છે. બાકી આપણે હજી આ ગઈકાલે વિડીયો અપલોડ કર્યો તો જે આપણે રિમોટ જેવું કાંઈક આપણી પાસે વસ્તુ હતું, એ શું વસ્તુ છે અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શું વસ્તુ છે શું કામમાં આવે એ, કેમ કે આપણને જાજી એવી કાંઈ માહિતી છે નહીં. એટલે ફટાફટ આમાં લાઇટ લાવી અને આપણે વાયરિંગ બાયરિંગ જોઈ જોઈ કઈ રીતનું છે પછી તમને દેખાડી દઉં. જોતા રહ્યો વિડીયો. જો કે ફાઇનલી આપણે જોઈ લીધું છે, એટલે કે લાઇટનું તો અત્યારે તાત્કાલિક પતે એવું નથી. આપણે વાંકાનેર જવું પડશે, પછી નવું દોરડું પણ લેવું પડશે અને બોર્ડ પણ નવું લેવાનું છે. આપણે કેદુનું બોર્ડ ને દોરડું બે નવું લાવીને આપણે વાયરિંગનું કાલ પતશે. એટલે ડ્રોન રિપેરિંગ આજ તો થાય છે નહીં આપણે. બાકી આનું કમાણ બમાણ કંઈક કરાવવું જોઈશે, કેમ કે અત્યારે મેં હાલમાં બે કૂતરા અહીંથી પગાડ્યા અને આપણું જે કામકાજ હાલતું હતું જે ચકલીના મકાન બનાવવાનું, એના પૂઠા પણ થોડાક તોડી નાખ્યા.
તો હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.